નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, આજે સવારથી જ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જ્યારે કલાકોમાં જ અહીં 6થી 14 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાથે જ અમદાવાદ સહિત ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આવામાં હવામાન વિભાગ દ્વારા પણ આવનારા દિવસોમાં વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં 2 દિવસ અતિભારે વરસાદની શક્યતાઓ છે, કારણ કે મિત્રો ગુજરાતમાં 6 6 સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ભારે વરસાદ થઈ શકે છે. મેઘરાજા 3-4 દિવસ ગુજરાતમાં ભારે બેટિંગ કરી શકે છે. 6 સિસ્ટમના અસરના કારણે અનાધાર વરસાદની શક્યતાઓ છે. નોંધનીય છે કે દક્ષિણ ગુજરાત નજીક શીર ઝોન, દક્ષિણ ગુજરાત તરફ કેરળ સુધી ઓફ સ્ટોપ, ગુજરાત નજીક પાસે પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ટ્રફ લાઇનની અસર જોવા મળી છે. આ ઉપરાંત અન્ય પરિબળોની પણ અસર જોવા મળી શકે છે. ગુજરાતની નજીક ચોમાસાની ધરી અને બંગાળની ખાડીનું લો પ્રેશર એમ બે પરિબળોની અસર હવે જોવા મળશે, જ્યારે બાકીના 4 પરિબળોની અસર અત્યારે જોવા મળી છે. ચોમાસાની ધરી 4-5 દિવસ ગુજરાતની આસપાસ રહેવાનું હવામાન વિભાગ દ્વારા અનુમાન છે. આજે ગુજરાતના 6 જિલ્લાઓમાં વરસાદ અંગે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતના 14 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, જેમાં અમદાવાદ ઉપરાંત તાપી, ડાંગ, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે ગુજરાતના બાકી જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે.